નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા પાક અને નવી નવી માહિતી એ મિત્રો મેળવીએ છીએ. મિત્રો, આજે વાત કરવી છે એ આપણે તરબૂચના પાકની, અને આ તરબૂચના પાકની અંદર મિત્રો મિત્રો આપણે જે છે એ માત્ર તરબૂચની વાત નથી કરવી, પણ તરબૂચ જે છે એ તૈયાર કરવામાં જે આપણે એક વૈજ્ઞાનિક ટેકનોલોજી, આધુનિક ટેકનોલોજી એ કેવી કામ કરે છે એની વાત મિત્રો આજે આપણે કરીએ છીએ. તમે જોઈ રહ્યા છો સામે જે છે એ આ ક્રોપ કવર, આ ક્રોપ કવર જે છે એ ખેડૂત મિત્રો માટે કેટલું આશીર્વાદ રૂપ બને છે એની વાત એ મિત્રો આજે આપણે કરવાના છીએ. ત્યારે સૌ પ્રથમ જે છે એ સાહેબનો પરિચય લઈ અને ત્યારબાદ એમના દ્વારા જે છે એ આ ક્રોપ કવર કેવી રીતના લગાવવામાં આવે છે, ક્રોપ કવરમાં કેવો ખર્ચો થાય છે, આ ક્રોપ કવર કરવાથી ખેતીની અંદર શું ફાયદો થાય છે એ સાહેબ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સાહેબ, અમારા ખેડૂત મિત્રોને આપે તરબૂચની ખેતીની જે છે એ વાત વાતોની સાથે સાથે ક્રોપ કવરથી હવે પછીના સમયગાળાની અંદર ખેડૂત મિત્રોએ આવી નવી ટેકનોલોજી શા માટે અપનાવી જોશે એની વાત અમારા ખેડૂત મિત્રોને કરો. આપનો પરિચય.
મારું નામ રઘુભા સબળુભા ગોહિલ, ગામ કનાડ, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર. છેલ્લા બે વર્ષથી હું આ તરબૂચ કરું છું.
હમ હમ હમ
આ વર્ષે મેં આપ જોઈ શકો છો અત્યારે જે તરબૂચ દેખાય છે એ તરબૂચ માય પણ આ સાઈડમાં જે દેખાય એ પ્રમાણે મેં ક્રોપ કવર કરેલું હતું.
હમ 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 બરાબર. આમાં જે છે એ આ એક લોટ પૂરો પછી જે છે આની અંદર પણ ક્રોપ કવર કરેલું હતું.
હા હા, બે બ્લોક વાઇઝ, ઝોન વાઇઝ હું કરું છું.
હમ હમ હમ
આ એક ઝોનમાં પહેલાં કરી, હવે આનું ખુલી ગયું એટલે પછી મેં આમાં કન્વર્ટ કરી નાખ્યું.
બરાબર. મિત્રો, શિયાળામાં તરબૂચ કરવા એટલે આપણે એમ થાય કે વેલો નહીં હાલે, વેલો થાય નહીં, પણ તમે અહીંયા જે છે આ વેલાનો વિકાસ એ તમે જોઈ રહ્યા છો.
હા, નહીં,
આની અંદર કેટલા દિવસ પહેલા ક્રોપ કવર કાઢ્યું છે?
આની બસ એક વીક થયું છે આનું કવર કાઢ્યું અને હા, બસ એક એક ત્રીસ દિવસ મેં આમાં રાખ્યું.
હા હા, અઠવાડિયું થયું છે. બરાબર છે. હા, ત્રીસ દિવસ સુધી જે છે રાખ્યું. આ ક્રોપ કવર કરવાથી શું ફાયદો થયો?
હા, આની અંદર આના એક માનો ને કે ત્રીસ દિવસ તો આને કોઈ જાતની દવા કે કોઈ જાતનું કોઈ ખાતર કે રાસાયણિક ખાતર તો આમાં બીજું કાંઈ નાખવાનું આવતું નથી, કોઈ જાતની દવા પણ કરવાની આવતી નથી.
હા હા હા,
એટલે ત્રીસ દિવસના તો તમારે એમનેમ એની મેળે વ્યવસ્થિત રીતે કુદરતી રીતે પાક તૈયાર થઈ જાય છે.
બરાબર બરાબર છે.
અને આ ફૂલ આપણને દેખાઈ જાય એટલે આપણે પછી કાઢી નાખવાનું, આ પછી કાઢવાનું.
હમ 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 ક્રોપ કવર કાઢી નાખવાનું.
આને કાઢીને પછી મેં ડ્રીપમાં આપણે ગૌમૂત્ર, આપણે જીવામૃત નહીં તો ચાલુ જ હોય, કારણ કે મારે વર્મી વોશનો બધું આખું યુનિટ છે.
હા હા, બરાબર છે. હા, બરાબર.
પણ આને મેં ક્રવક ગાડી અને બે વખત દૂધ ગોળનો પ્રયોગ કર્યો છે, બરોબર.
હા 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 હા
અને છેલ્લે એક મને દેખાણું હતું આમાં ગળોનું, તો ગળોમાં મેં રાખનો પ્રયોગ કર્યો કે આપણે જે ગાયને ગાયના છાણાની રાખ હોય અથવા તો લાકડાની જે કોઈ રાખ હોય ચૂલાની, એ રાખ જો તમે ઉપર ભભરાવી દો જ્યાં જ્યાં ગળો હોય તો ઓટોમેટિક આગળ ક્યાંય હાલતો નથી અને ત્યાંથી જ રોગ અટકી જાય છે.
હા હા હા, બરાબર. હા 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 હમ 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 મિત્રો, આ એક આપણો દેશી નુસ્ખો કે ભાઈ ગળો આવે તો એના માટે જે છે એ આપણા ગાયના સાણા સાણાના રાખ અથવા તો આપણા લાકડાની રાખ, આનો ઉપયોગ કરીને છંટકાવ કર્યો છે.
હા,
આનો કેવી રીતનો છંટકાવ કર્યો છે?
એમાં આપણે જે એક કપડું લેવાનું આછું અને એમાં ઝીણી રાખ લઈ, બહુ અંદર ઓલો કચરો હોય તો સાળી નાખવાની.
હા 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 હા
પછી આમ લુગડાથી તમારે એક એમાં ભરી અને આમણાં હલાવતા જાવ ને એટલે રાખ જ્યાં જ્યાં ગળોનું ઝાડ હોય ત્યાં નાખવાની, એટલે એની અંદર ચોંટી જાય.
હા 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 હા
ચોંટી જવાથી એનો રોગ પછી આગળ ન થઈ શકે, પછી એનો વિકાસ ત્યાંથી અટકી જાય.
બરોબર બરોબર. મિત્રો, આ જે છે એ આપણો દેશી જુગાડ જે છે એ જુગાડ કયો તો જુગાડ અને નુસ્ખો કયો તો નુસ્ખો. આની અંદર કોઈ દવાઓ આપણે જે છે એવી જેવી ગળો આવી એ તો એક બે દાણા દેખાણા ત્યાં તો આપણે બે ત્રણ સ્પ્રે મારી દઈએ.
હા,
એની જગ્યાએ એ મિત્રો આ તમે દેશી રાખનો ઉપયોગ જો કરો તો તમારે એ ગળોનો કંટ્રોલમાં આરામથી તમે કરી શકો છો.
અને ગળો આવે જ છે, દરેક પાકમાં આવે છે. પણ જો તમે એને રોજે રોજ એનું નિરીક્ષણ કરી અને જો તૈયાર રાખી દો ને તો તમે તરત જ એનો કંટ્રોલ થઈ જાય.
ગળો દરેક પાકમાં. હા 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 બરોબર છે. તરબૂચનું ખેતી જે છે એ ખેડૂત મિત્રો એ જ્યારે તમે બે વર્ષના તરબૂચનું વાવેતર કરી રહ્યા છો તો તરબૂચની ખેતીની અંદર ખેડૂતોએ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ એ સાહેબ અમને કહો.
પહેલાં તો તમારે આનામાં તમારે થોડીક આધુનિક ખેતી કરવી પડે.
હા હા બરાબર.
દાખલા તરીકે મલ્ચિંગ કરવું પડે, બેડ બનાવી અને એનું મલ્ચિંગ કરવાનું, આવું ક્રોપ કવર કરવાનું, બરોબર.
મલ્ચિંગ કરવું પડે. હમ હમ ક્રોપ કવર કરવાનું. હમ હમ
અને ખાસ તો પ્રાકૃતિક ખેતી કરવી પડે.
એમ.
હા, પ્રાકૃતિક ખેતી દ્વારા તમે જો તરબૂચ કરો તો ઓછા ખર્ચે થાય.
હમ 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 હમ
સિત્તેર દિવસમાં તો તમારો પાક તમારે અવધિ પૂરી થઈ જાય.
સિત્તેર દિવસમાં તૈયાર પાક પડી જાય.
સિત્તેર પંચોતેર દિવસે તમારું હાર્વેસ્ટિંગ થઈ જાય અને કમ્પ્લીટ થઈ જાય, બરોબર.
હા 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 હા
હવે આ તરબૂચમાં હવે એક મહિનામાં આમાં તરબૂચ કમ્પ્લીટ થઈ જશે તૈયાર.
એક મહિનાનો થઈ ગયો છે ને એક મહિનામાં કમ્પ્લીટ થઈ જશે.
હા હા, એક મહિનામાં થઈ જશે એટલે પંદર દિવસમાં હાર્વેસ્ટિંગ થઈ જાય, એટલે આખે અઢી ત્રણ મહિનાનો પાક ગણાય.
હમ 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 અને
સિત્તેર પંચોતેર દિવસે તો કમ્પ્લીટ થઈ જાય.
અને અમારા ખેડૂતોની એક રાઈડ છે સાહેબ કે ભાઈ ખેતીની અંદર જે છે એ ખર્ચાઓ ખૂબ વધી જાય છે.
હા,
જ્યારે તમે પ્રાકૃતિક ખેતીની અંદર આવી તરબૂચની ખેતી કરો છો તો તમને આ બાબતે તમે શું કહો છો અમારા ખેડૂતોને?
મારા અનુભવ પ્રમાણે તો ખરેખર બીજા બધા પાક કરતા તરબૂચના પાક બહુ સરસ અને ઓછા ખર્ચે તૈયાર થઈ જાય, ઓછી મહેનતે.
હા હા હા
બીજા શાકભાજીમાં તો તમારે રોજ એકાત્ર ઉતારવું પડે, આને તો એક જ વખત તમારો હાર્વેસ્ટિંગ દાડિયા મજૂર કર્યા, એક હારે આગળ ગાડી આવી જાય ને ગાડી ભરાઈ ગઈ.
હા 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 હમ હમ
પછી નાનો માલ હોય અને બીજો રાઉન્ડ, બે થી ત્રણ રાઉન્ડમાં તો તમારે એનું કામ પૂરું થઈ જાય.
બરાબર. અને આ બજારમાં જે છે એ કેવી રીતના ભાવ મળતા હોય છે અને કેવી રીતનો અંદાજે કેટલો?
બજારમાં તો પછી તમારે થોડીક કાળજી રાખવાની, મોટા મોટા સિટીની અથવા તો તમારે જે કંઈ વેપારીઓ અનુભવે, પછી તો શું છે થોડો થોડો અનુભવે બધું ગોઠવાઈ જાય.
હમ હમ હા શીખ હા હા બરાબર.
પછી આપણી પાસે કોન્ટેક્ટ નંબર હોય, બધા એના ભાવે અત્યારે તો મોબાઈલમાં આવે છે, જ્યાં આપણે અનુકૂળ હોય ને વેપારીનો કોન્ટેક્ટ કરી, આમાં તો રૂપિયો ફેર પડે તો ઘણા પૈસા મળે, બરાબર.
હા હા બરાબર. હા મોબાઈલ છે, બરોબર છે. હમ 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 ના બરાબર છે. વજન જે છે એ ખૂબ મોટું આવે છે ને.
હા, મારે ગયા વખતે છ છ કિલોના, સાત કિલોના, પાંચ કિલોના, એવરેજ ચાર કિલોના બધા તરબૂચ હતા.
હમ હમ તમારે ગયા વર્ષે જે છે એ વીઘા દીઠ ગણવામાં આવે તો કેવો આવકની દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો?
વીઘાની દ્રષ્ટિએ તમે ગણો ને, જો હારો પાક ઉતરે ને તો લાખથી દોઢ લાખની આવક ગણાય.
એમ.
હા
બીજી વાત મારે એ કરવી છે સાહેબ કે તમે આ ખર્ચ જે કરો છો, આ જે ક્રોપ કવરનો એનો બધો ખર્ચ, અમારા ખેડૂતો એવું કહે કે ભાઈ આમાં ખર્ચો બહુ વધી જાય, તો આ ક્રોપ કવરનો ખર્ચો વીઘા દીઠ કેવો લાગતો હોય છે અને મલ્ચિંગનો કેવો ખર્ચો લાગતો હોય છે? આપણે તો પછી વાત તો એવી જ છે કે ભાઈ આ માલ ઉપર જકાત છે, બરોબર?
હા
તમે જેવું કરો એવું થાય. જો આમાં તમે ઓપન ફિલ્ડમાં કરો કે મલ્ચિંગ વગરનું કરો તો તરબૂચ અત્યારે ઉજરે નહીં.
હા. હવે તમને મલ્ચિંગની વાત કરું.
હમ હમ
આમાં મેં અત્યારે તરબૂચ લીધા, બરોબર?
હા હા બરોબર, હા બરોબર, હા બરોબર,
આ એક મહિનામાં પૂરો થઈ ગયો પાક. આમાં હું બીજું કરી નાખીશ. આના મલ્ચિંગમાં તમે ત્રણ પાક લઈ શકો.
ત્રણ પાક લઈએ.
જો તમે ત્રીસ માઇનો માઇક્રોનની અથવા તો પચીસ માઇક્રોનનું લ્યો પ્લાસ્ટિક, તો તમે આમાં ત્રણ પાક કરી શકો.
હા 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 બરોબર, હા બરોબર,
હવે ત્રણ પાકનો તમે ખર્ચો ડિવાઈડ કરો તો કંઈ બહુ ઝાઝો ખર્ચો દેખાય નહીં, બરાબર?
નહીં બરોબર છે,
હવે લાખ રૂપિયાની ઉપજ આવતી તો આ તમને શું દેખાય?
ના બરોબર છે,
કપાસમાં એટલી એટલી દવા છાંટો અને પંદર મણ ને વીસ મણ થાય તો એનો ત્યાં વીઘો કેટલામાં તમને પડ્યો? ત્રીસ હજાર વધીને પચીસ હજાર, બરાબર?
હા બરોબર છે,
તો આ લાખ રૂપિયામાં તો ભલે ખર્ચો કાઢી નાખે તો પૈસા તો આપણને સારા મળે.
બરોબર છે.
અને મહેનત ઓછી, મહેનત ઓછી.
મહેનત ઓછી થાય. અને મિત્રો આ ટેકનોલોજી જે છે એ હજે બધા ખેડૂત મિત્રો આવું અપનાવતા નથી સાહેબ, કે એને એમ થાય છે કે મને આવો ખર્ચો વધી જાય, મારે નહીં થાય તો. ત્યારે તમે જે છે આવી આ આધુનિક પદ્ધતિ ક્યાંથી જાણી આવો છો અને કેવી રીતના જે છે એ તમને જે છે આનો ખ્યાલ આવ્યો?
આમાં તો શું છે કે તમને પોતાને ધગશ હોવી જોઈએ.
હા બરોબર,
અત્યારે મોબાઈલમાં દુનિયાભરનું તમને જોવા મળે, સારી સારી વસ્તુ આમાં ઘણી આવતી હોય છે, પણ આપણને ખબર નથી, આપણું એ પ્રત્યે ધ્યાન નથી.
હા બરોબર છે, હા બરોબર, હા બરોબર, હા બરોબર છે,
બીજું આપણી દ્રષ્ટિ એવી નથી.
બરોબર છે,
પહેલાં તો તમારું માઇન્ડ પોઝિટિવ હોવું જોઈએ.
હોવું જોઈએ, બરોબર છે,
આપણને ખેડૂતનું એવું લાગે કે ભાઈ બાજુવાળાને પણ યાર ક્યાંથી લઈ આવે, પણ તમે એવું પોઝિટિવ માઇન્ડ રાખો, એની પાસે જાઓ, એને શીખો, મારા ફાર્મ ઉપર આવો.
હા બરોબર, હા બરોબર છે, શીખો, બરોબર છે, હા બરોબર,
હારા હારા ફાર્મની મેં એવા લગભગ પચીસ ત્રીસ ફાર્મની મુલાકાત લીધી.
બરોબર છે, હા બરોબર છે, સરસ સરસ,
કે વસ્તુ થતું નથી, મહેનત કરવી પડે અને તમારી પ્રત્યે માઇન્ડ દોડાવવું પડે, પછી તમને જાણકારી મળે અને અનુભવથી પછી કેળવાઈ જવાય, બરાબર?
ના બરોબર છે,
હવે અત્યારે મજૂરની પ્રશ્નો મોટા ઊભા થયા છે.
હા બરોબર,
આ તમે કરી નાખો તો એક મહિનો તો તમારે કઈ બીજું કરવાનું નથી, બરાબર?
હા બરોબર છે. અને બીજું ઓફ સિઝન ની અંદર તૈયાર થવાનું છે ને,
ઓફ સિઝનમાં તૈયાર થવાનું, આ ના પાછું બે ત્રણ પાકમાં હાલે.
બે ત્રણ પાકમાં આ વીંટાઈ ગયું છે કમ્પ્લીટ જે છે, આમાંથી કાઢેલું વીંટી લીધું છે.
હા હા,
મિત્રો આ હતી વાત એ આ તરબૂચ અને આવી આધુનિક ખેતી પદ્ધતિની. તમે જ્યારે સાહેબ સાથે વાત કરી રહ્યા છો એ સાહેબ જે છે એ ખેડૂત તો છે જ, પણ સાથે સાથે એ નિવૃત્ત ડેપ્યુટી ડીડીઓ હતા અને એ ખેતી કરી અને જે છે એ આપણને જે છે સમાજ અને એની સલાહ જે મિત્રો આપી રહ્યા છે. ત્યારે આપણે તો વર્ષોથી ખેતી જ કરીએ છીએ, બરોબર? તો સાહેબે તો પાંચ વર્ષથી જ ખેતીની શરૂઆત કરી છે. જોકે એ ખેડૂત તો હતા જ, પણ સાથે ખેતી નહોતા કરતા. ત્યારે આજે એ નિવૃત્ત થયા પછી પોતાના આવા ચામુંડા પ્રાકૃતિક મોડલ પ્રાકૃતિક ફાર્મ એ કનાર ગામની અંદર એસી વીઘાની અંદર આવી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. અને
બીજું, અમે ભાવનગર જિલ્લામાં જે પ્રાકૃતિક ખેતીનું અભિયાન ચલાવીએ છીએ ને, એમાં સિહોર તાલુકાનો હું સંયોજક છું અને દરેક ગામમાં, આપણા સિહોર તાલુકાના ઘણા ગામમાં અમે મિટિંગો લીધી.
હા હા બરોબર છે, બરોબર છે,
દર વર્ષે એની એક રથયાત્રા અમે કાઢીએ છીએ, કૃષિ રથ જેવું રથ કરીએ છીએ.
હા બરોબર છે, હા હા
પણ ખેડૂતો હજી થોડુંક આમ મન દઈને જોડાતા નથી.
બરોબર,
ઘણી જગ્યાએ બધા ગૌમૂત્રને વાપરતા થયા છે, પણ હજી આમ બહાર નથી આવતા.
બરોબર છે, બરોબર.
હજી એને શું છે, હા, હજી હજી આમ ડર છે.
ડર છે અંદરથી
બીજું, ઇન્સ્ટન્ટ મળી જાય છે, ખાતર નાખી દીધું, આમાં થોડીક વાર લાગે.
કે મારે નહીં થાય તો, બરોબર છે, વાર લાગે છે સમય
પાંચ દિવસ તમારે જીવામૃત કે આઠ દિવસ તમારે રાહ જોવાની. બોલો તો થેલો થેલો લાવ્યો નથી, નાખ્યો નથી.
કે સડાયું નથી
અને બીજું, ડ્રીપ ઇરિગેશન તમારે કરવું પડશે તો તમે પ્રાકૃતિક ખેતી બહુ સારી કરી.
ના, બરોબર છે. મિત્રો, ડ્રીપ ઇરિગેશનની આપણે વાત વાતમાં વાત કરતા હોય કે સરકારશ્રી દ્વારા એ એમાં સિત્તેર ટકા જેવી સબસિડી આપવામાં આવે છે. કોઈ પણ ખેડૂત મિત્રો જે છે એ ડ્રીપ વસાવી હોય તો ડ્રીપ વસાવીએ છે તો જેમ આપણે ઓલું કાર હાંકીએ છીએ અને પાવર સ્ટેરિંગ આવી ગયું છે અને જેમ જરાક વાળ હાંકવો હોય તો આપણે તરત કાબુ ખવડાવીએ શકીએ, એમ આ ખેતીને જે છે એ જો આ ડ્રીપ હશે તો એ આપણા હાથમાં પાવર સ્ટેરિંગ છે.
હા, જો આ ડ્રીપના હિસાબે ભલે મારે આ ઢોરાના ટેકરા રહ્યા, આ મારી જે બોર્ડર દેખાય છે, મારે આ ફરતી બોર્ડરમાં મેં બાંબુ વાવ્યા છે.
હા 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 બરાબર, હા બરાબર છે,
કારણ કે એક દિવાલ બે વર્ષમાં ત્રણ વર્ષમાં તમે આવજો, આખી દિવાલ થઈ જશે, બરાબર.
હા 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 બરાબર છે,
આ બધા ઇરિ ડ્રીપ ઇરિગેશનના હિસાબે મારે બાંબુ પીવે ને મારે પાણી કેમ પાવું, બરાબર ને?
હા બરાબર છે. એટલે કે નવી ટેકનોલોજી, નવી આધુનિકતા એ અપનાવવી પડશે અને એની સાથે કદમ કદમ મિલાવીને મિત્રો આવી ખેતી કરી શકાય છે.
હા.
આવી ખૂબ સરસ મજાની માહિતી આપણે સાહેબ દ્વારા આપવામાં આવી. સાહેબ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મુળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.